જય દ્વારકાધીશને જય માતાજી. મિત્રો મિત્રો હવે આજે આપણે થોડીક તુવેર વિશેની વાત કરશું કે ખેડૂતોને ખરેખર આમ તો છે ને અત્યારે તુવેરના વાવેતર ચાલુ થઈ ગયા છે અને ઓગસ્ટ મહિનો આવે એટલે આપણે તુવેરના વાવેતર ચાલુ કરી દેતા હોઈએ છીએ અને લગભગ ઓગસ્ટ મહિનો પૂરો થાય ને ત્યાં સુધી આપણે તુવેરના વાવેતર કરતા હોઈએ છીએ. આપણે જો તુવેરનું વાવેતર મિત્રો કરી દીધું છે તો આમ તો આંતરપાક તરીકે આપણે તુવેર સારામાં સારો પાક કહેવાય અને કઠોળની વેરાયટી આપણે કઠોળમાં ગણીએ કે તુવેર છે એ કઠોળમાં આવતી હોય છે. આપણે દર વર્ષે તુવેરનું લગભગ આપણા ગુજરાતની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં વાવેતર થાય છે અને ખેડૂતો ઉત્પાદન પણ મિત્રો સારું લે છે. હવે આપણે તુવેરની કેવી વેરાયટી વાવવી એના વિશે આપણે વાત કરીએ મિત્રો, તો ખરેખર આજ તુવેર વિશેની તમને પૂરેપૂરી માહિતી આપવી છે. વીડિયો ખાસ ધ્યાનથી સાંભળજો. વીડિયો થોડોક લાંબો થાય પણ વીડિયો તમે ધ્યાનથી સાંભળશો અને આખો વીડિયો જોશો ને તો જ તમને ખબર પડશે. કેમ કે અત્યારે ઘણા બધા એટવડાઈઓ કરતા હોય છે કે આવી તુવેરનું બિયારણ વાવો, આ કંપનીનું બિયારણ વાવો એટલે પાંત્રીસ મણ ચાલીસ મણના ઉત્પાદન થાય, ત્રીસ મણના ઉત્પાદન થાય. એટલે ખરેખર ખેડૂતો આમાં ક્યાંક ને ક્યાંક છેતરાતા હોય છે અને એના માટેની આપણે વાત કરતા હોઈએ છીએ મિત્રો, અને એના માટે જ તમને માહિતી આપવી છે કે ખેડૂતો ખરેખર ખાસ કરી અને ક્યાંય છેતરાય નહીં. હવે હમણાં હું થોડાક દીથી જોઉં છું ઓલા એગ્રો એગ્રો એ લગભગ ગુજરાતના કેટલા બધા એગ્રો લઈ લીધા છે. આમ તો આમાં સૌરાષ્ટ્રમાં જુનાગઢમાં ઘણા બધા એગરા લઈ લીધા છે. ઓલી કંઈક તુવેર છે સોનાક્ષી સિંહા એના નામ છે ને, એના ઉપર નામ છે. હવે ત્રીજે વર્ષે મિત્રો મેં એ તુવેરનું વાવેતર કર્યું હતું. આ બાજુ આ જ ખેતરમાં વાવેતર ત્રીજે હું એક ને એક વર્ષે તુવેરનું વાવેતર કરું છું. એ વર્ષે મારે તુવેરનું તમે વાત માનો કે ન માનો મારે દસ મણમાંથી ઉત્પાદન નહોતું થયું. અને આ બાજુ મારે આ ભાગ છે ને એની બાજુ મારે જેજેપી વન એટલે કે જે હાવજના આપણે જુનાગઢ કૃષિ યુનિવર્સિટીની વેરાયટી છે, આ બાજુ મારે ત્રણ વીઘાની તુવેરનું બિયારણ ઘટ્યું હતું ને પછી મેં એ વાવ્યું હતું અને આનું મને જબરજસ્ત ઉત્પાદન જડ્યું હતું. હું લગભગ વર્ષો થયા જે દીનું આપણે બે હજાર ઓગણીસથી જ્યારે જેજેપી વન હાવજ છે ને મિત્રો, જ્યારથી જુનાગઢ કૃષિ યુનિવર્સિટી બહાર પડીને ત્યારથી જે તુવેર વાવું, બાકી એની પહેલાં હું બીડીએન ટુ વાવતો. જો અત્યારે આ તુવેરનું વાવેતર છે ને, જો આ તુવેર જે હું વાવે કરું છું ને મિત્રો, આ હાવજ જ છે. કેમ કે મારા ખેતરની અંદર કે મારે કઈ વેરાયટી વાવવું ને મને ખબર હોવી જોઈએ. તમે જો સોશિયલ મીડિયાના આધારે ના વાવેતર કરશો ને તો તમે ક્યાંક ને ક્યાંક ખેડૂતો પછતાવો. એનું કારણ છે કે તમારી જમીનમાં કેવી વેરાયટી ફાવે છે કે જેથી કરી અલગ અલગ પ્રકારની આપણા ગુજરાતની અંદર અલગ અલગ પ્રકારની જમીનો આવેલી છે, એમાં અલગ અલગ પ્રકારની વેરાયટી છે એ જે ઉત્પાદન આપતી હોય છે. પછી મારે જે મારા ખેતરમાં ઉત્પાદન થતું હોય અને હું મારી રીતે જે ધારો કે એડવર્ટાઈઝ કરી દેતો કે મિત્રો આ તુવેર વાવો ત્રીસ મણનું ઉત્પાદન થાય, પણ અહીંથી પચાસ કિલોમીટર ફેર જમીન થઈ જતી હોય અને ન્યાય એ ખેડૂત વાવે તો એ ખેડૂતને પાંચથી સાત મણ જ થાય. હવે ગયા વર્ષે અમારા જે અહીંયા બાજુમાં જ બંધડા ગામ છે, બંધડા ગામની અંદર પુષ્પાનું વાવેતર ઘણા બધા આઠથી દસ ખેડૂતોએ વાવેતર કર્યું હતું. એ ખેડૂતો મિત્રો હજી રોવે છે, હજી બે વર્ષ ઊભા નથી થાય એમ એવી પોઝિશન છે. બબે ત્રણ ત્રણ મણ તુવેર થઈ હતી, તમે વાત માનો કે ન માનો, ફ્લાવરિંગ જ નહોતું આવ્યું. અને જે લોકો કહેતા હોય ને કે એકસો ને વીસ દિવસ ને એકસો ત્રીસ દિવસ ને બસો દિવસમાંથી તુવેર ઊભી હતી. હવે વિચાર તો કરો તમે ખેડૂતોને કેટલી બધી નુકસાની આવી રીતે થતી હોય છે. એટલે આપણે ખેડૂતોને આવી રીતે કાયમીથી કાયમી, અને હું તો ખેડૂતોને એ કહું છું કે જો તમે સોશિયલ મીડિયાના આધારે ખેતી કરશો ને તો કાયમીથી કાયમી તમે પસ્તાવાના છો અને કાયમીથી કાયમી મોટી નુકસાની થવાની છે. આજે જ એક ખેડૂતનો મને ભાવનગર જિલ્લાના તળાજાના લગભગ એના ગામના એક ખેડૂત હતો ને મને ફોન આવ્યો હતો મિત્રો. હવે એની વાત કરી કે હું ત્રણ વર્ષથી આ ઇફકોનું સાગરિકા વાપરું છું અને મને બહુ બેસ્ટ રિઝલ્ટ જડે છે. અને મેં જ્યારથી વાપરવાનું ચાલુ કર્યું ને ત્યારથી જ હું ત્રણ વર્ષથી એક ધારો વાપરું છું અને હું કોઈ ખોટી દવા બીજી નથી છાંટતો, સામાન્ય ફૂગનાશક અને સાગરિકાના બે કે ત્રણ ડોઝ મારું છું અને મને ઉત્પાદન બધાની હારે ઉત્પાદન જડે છે. અને મારી મગફળી શરૂઆતમાં ઘણા એમ કહેતા હોય કે આ નબળી મગફળી હોય તો આવી દવા છાંટ ને ઓલી દવા છાંટ ને ઘણા બધા, હું એગ્રોવાળાને લેવા જાઉં તો મને સલાહ દે, પણ હું કોઈની સલાહ માનતો જ નથી. હું મારી રીતે સામાન્ય દવા છાંટું છું અને ઉત્પાદન મારે સારામાં સારું થાય છે. એક ટકાનું મારું ઉત્પાદન ઘટ્યો નથી, બીજા કરતાં મારે ઉત્પાદન એક ટકો વધારે થતું હોય છે મને એવું લાગે. તો હવે ખરેખર સમજ્યા જેવું છે મિત્રો. એ એ ભાઈએ મને એ જ વાત કરી છે કે તમે જે વિડીયો મૂકીને ખેડૂતોને સલાહ આપીને એમાં મને મજા આવી છે કે ખરેખર ખાતરને કોઈ દવાથી ઉત્પાદન થતું નથી. તમારી જમીન, તમારી જમીનની તમે માવજત, તમને ખેતી કરતા આવડવી જોઈએ, ક્યારે કયા સમય આધારે ખેતી કરવી અને આખું મેનેજમેન્ટ, તમે સમયગાળો કે તમે ટૂંકમાં હવે મગફળીમાં સાઠથી સિત્તેર દિવસ પછી તમે જો મગફળીમાં ફાલની દવા છાંટતા હો તો એ કાંઈ કામનું નહીં. કેમ કે આપણે હવે સાઠ વર્ષનો આપણો બાપો થઈ ગયો હોય ને હવે પછી એમ કહે કે હવે હું કામે વર્ગું ને હવે હું આ છોકરાઓને સાહ ભેગા કરું, પછી કાંઈ ન થાય. આ એના જેવું છે મિત્રો, ખરેખર સમજ્યા જેવી વાત છે. એટલે જ હું કહું છું કે તમારા જમીનની અંદર તમારે કેવી તુવેરની જાત પસંદ કરવી તમારે જ વિચારવાનું છે. કેમ કે કે તમે દર વર્ષે લગભગ પાંચ વર્ષથી આપણે આજુબાજુના ખેડૂત, આપણે ન વાવી હોય તો ધારો કે આપણા આજુબાજુના શેઢા પાડ હોય કે આપણા ગામની અંદર જે તુવેરનું વાવેતર થતું હોય, હવે સારું ઉત્પાદન જે તુવેર આપતી હોય, જે વેરાયટી હોય, એવી વેરાયટીનું તમે વાવેતર કરો જેથી કરી તમે ક્યાંક છેતરાવ નહીં અને તમે પાછા ન પડો અને તમને મોટી નુકસાની ન થાય. બાકી ખેડૂત મિત્રો, એક વખત આપણે દાખલા તરીકે એક વખત આપણું એક વર્ષની અંદર જો આપણે એને બિયારણ નબળું આવી ગયું કે આપણી જમીનને ફાવ્યું નહીં અને આપણું બધુંય માર્યું જાય અને પછી જે આપણે એને બહુ મોટી નુકસાની આવે છે અને પછી માથે ઓઢીને રોવાનો વારો આવતો હોય છે. પછી તમે અહીંયા તમારી તુવેર નબળી થઈ હોય કે કાંઈ પ્રોબ્લેમ થયો હોય, કોઈ કંપની બંપનીવાળા ધ્યાન દેતા નથી.
એ તો એમ જ આવીને કહી દે કે ભાઈ વાતાવરણ ખરાબ અને તમારી જમીનમાં ફાવીને એટલે ઉત્પાદન ન થયું. બાકી કોઈ જવાબદારી લઈ ગયા, એડવર્ટાઈઝ કરવા વાળા આવે આપણી પાસે, જવાબદારી લે કે હું ત્રીસ મણનું ઉત્પાદન અમે ફરજિયાત કરાવી જ દઈ, અમે કહીએ એમ કરવાનું, આપણે કહીએ એમ કરીએ. જો ત્રીસ મણનું ઉત્પાદન કરાવી દઈએ ને તો આપણે લાખ રૂપિયા ઇનામ દેવો નહીં કહે. છેલ્લે એમ જ કહે કે વાતાવરણને, તમારી મહેનત, તમારી જમીન, તો પછી આપણે શું કામે હેરાન થાય છે અને ખોટા હેરાન થાય છે. મારી જમીનમાં હું અત્યારે તુવેર વાવું છું, મારે હાવજ જ હું વાવું છું, જેજેપી વન મને ખબર છે કે મારી જમીનમાં ફાવે છે, પચીસ સિત્તાવીસ મણનું ઉત્પાદન અમે લીધેલું છે. તો પછી આપણે બીજે કામ દોડવું જ જોઈએ. આપણે પછી પાંત્રીસ ચાલીસ મણ હાટું દોડવા જાય ને પછી પાંચ મણ થાય. એટલે ખરેખર ખેડૂત મિત્રો ખાસ ધ્યાન રાખવા જેવી બાબત છે, ખાસ ધ્યાન રાખજો જેથી કરી ખેડૂતો પછતાય નહીં. અને સારો વિડીયો લાગ્યો હોય તો બીજા ખેડૂતોને ક્યાંક શેર કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો, જેથી કરી ક્યાંક ખેડૂતો પાસે વિડીયો પહોંચશે ને મિત્રો તો ખેડૂતોને ક્યાંક ને ક્યાંક ફાયદો થાય. બાકી આમાંથી આપણે કોઈ પાસેથી કાંઈ લઈ લેવાનું નથી, પણ ક્યાંક જેમ આ બધા લોકોનું ભાઈ મોટા મોટા બિઝનેસમેનું છે, આ અધિકારીઓ છે, આ બધા સરકાર છે, એનું બધાનું જો એસોસિએશન હોય, બધા ભેગા બેસીને આયોજન કરતા, તો આપણે ભેગા ન બેસી ગયા કંઈ નહીં, પણ આવું તો કંઈક કરો જેથી કરી ખેડૂતોને ક્યાંક ફાયદો થાય મિત્રો. એટલે અવનવા વિડીયો જોતા રહ્યો મિત્રો. જય જવાન, જય કિસાન.